ના મૃત્યુ કા ભય, ના જીવન સે પ્રીત, ધર્મ હિત મેં રાષ્ટ્ર હિત મેં જો જીવન બીતે વહી ક્ષત્રિય રીત. આજ એવા વીર પુરુષના સ્ટેચ્યુના અનાવરણની અંદર સૌ ઉપસ્થિત સન્માનીય મંચ, મારી સામે બેઠેલા તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો અને મા જગદંબાનું સ્વરૂપ એવી સૌ મારી માતા અને બહેનો, આપ સૌને મારા જય માતાજી, જય ભવાની. આ ચિંતન શિબિરની અંદર એક સરસ મજાનું કાર્યક્રમનું આયોજન જે કરવામાં આવ્યું, ક્ષત્રિય સમાજનો ઇતિહાસ, એ સુવર્ણ ઇતિહાસની અંદર જે આપણે આજ વર્તમાનની અંદર ને આવતા ભવિષ્યની અંદર ક્ષત્રિય સમાજ ક્યાં હોવો જોઈએ એનું ચિંતન અને મનન કરવા માટે આપણે સૌ જ્યારે ઉપસ્થિત થયા હોય ત્યારે આપ સૌને અભિનંદન આપું છું કે ભાણજી બાપુ દલના સંસ્કારોનું સિંચન આપણા સૌની અંદર ઉતરે. અને ગીતામાં પણ લખ્યું છે કે ક્ષત્રિય ધર્મ યુગે યુગે. ચિંતન શિબિરની અંદર આપણે સૌ આગેવાનોને, સૌ વડીલ મુરબ્બીઓને સાંભળતા હોય ત્યારે આપણને ઘણું બધું શીખવાનું મળતું હોય છે. પણ ક્યારેક ક્યારેક આપણને દુઃખ પણ થાય કે ક્ષત્રિય સમાજ, પેલા લોકો એવું મેણું મારતા હતા કે ક્ષત્રિય સમાજ ક્યારે ભેગો ન થાય અને ક્ષત્રિય સમાજ એના સ્વભાવ વિરુદ્ધનું કોઈ દી કામ ન કરી શકે, આવી વાત પણ થતી હતી. પણ ક્ષત્રિય સમાજે જ્યારે માતા બહેનોની અસ્મિતાની વાત હોય, ક્ષત્રિય સમાજે ગુજરાતની અંદર નહીં પણ હિન્દુસ્તાનની અંદર એવું સાબિત કરી બતાવ્યું કે ક્ષત્રિય સમાજ એક પણ થઈ શકે છે, ક્ષત્રિય સમાજ એક મંચ ઉપર પણ આવી શકે છે. અને તો પણ ઘણા લોકો એવી ટીકા કરતા હોય કે ક્ષત્રિય સમાજની માતા બહેનો રોડ ઉપર આંદોલન કરવા આવી.